કેવી રીતે રમશે ગુજરાત? વાત વડોદરા પૂરતી સીમિત નથી. મેદાન વગરની શાળાઓ ગુજરાતના દરેક ખૂણામાં છે. હવે Rajkot જઈએ, ત્યાં પણ જે સ્થિતિ સામે આવી છે તે ખૂબ જ ચોંકાવનારી છે. કેટલીક સ્કૂલોમાં મેદાન નથી, જેની પાસે મેદાન છે તે ખૂબ નાનું છે, તો કેટલીક સરકારી શાળાઓ તો ભાડાના મકાનમાં પણ ચાલી રહી છે. જુઓ ભાવી ખેલાડીઓ સાથે સરકારની છેતરપિંડીનો આ ખાસ અહેવાલ.
રમશે ગુજરાત, જીતશે ગુજરાત. ગુજરાત સરકારનું આ સૂત્ર રાજ્યના ખેલાડીઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે મેડલ જીતાડવાનો દાવો કરે છે. ઓલિમ્પિકની યજમાનીની તૈયારીઓ ચાલી રહી છે, કરોડો રૂપિયાના સ્ટેડિયમ બની રહ્યા છે, પણ Zee ચોવીસ કલાકની તપાસે સરકારના આ દાવાઓની પોલ ખોલી નાખી છે.
રાજ્ય સરકાર દ્વારા સૂત્ર આપવામાં આવ્યું છે કે ભણશે ગુજરાત, રમશે ગુજરાત, પરંતુ અનેક એવી સ્કૂલો છે કે તેની પાસે પોતાના ગ્રાઉન્ડ નથી અને તેને કારણે વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે આગળ છે તે વધી શકતા નથી. Rajkotના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્કૂલ નંબર ચૌદ ખાતે અત્યારે અમે ઉપસ્થિત છીએ કે જ્યાં આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે Zee ચોવીસ કલાકની ટીમ રિયાલિટી ચેક કરવા માટે આવી હતી ને ત્યારે અહીં ચોંકાવનારી વિગતો છે તે સામે આવી છે.
આ છે Rajkotની લાલ બહાદુર શાસ્ત્રી સરકારી શાળા નંબર ચૌદ. સાહીઠ વર્ષ જૂની આ શાળાનું બિલ્ડિંગ નવું છે, પણ રમતગમતનું મેદાન ના, એ તો નથી. વિદ્યાર્થીઓ ફળિયામાં જ રમવા માટે મજબૂર છે. ગુજરાતની પાંચ હજાર છસો અડસઠ સરકારી શાળાઓમાં રમતનું મેદાન જ નથી અને Rajkotની ત્રાણું શાળાઓમાંથી અગિયાર પાસે પૂરતું મેદાન નથી, જ્યારે એક શાળા તો મેદાન વિના જ ચાલે છે.
અમારે રમત રમવી હોય ખોખો, કબડ્ડી કે વોલીબોલ, ત્યારે અમારે બાજુની સ્કૂલે જવું રમવા પડે. અમારે ગ્રાઉન્ડ નથી એટલે બાજુની સ્કૂલમાં રમવા જવું પડે.
નિશાળમાં ગ્રાઉન્ડ નથી. અમે સરકારને માની છીએ તે અમને ગ્રાઉન્ડવાળી નિશાળ કરીને અમે માન કરીએ છીએ. રમત ગમત રમવી હોય તો અમે બીજી સ્કૂલમાં જઈએ છીએ.
સરકાર દાવો કરે છે કે મેદાન વગરની શાળાઓમાં વૈકલ્પિક વ્યવસ્થા છે, પણ હકીકતમાં ઘણી શાળાઓ ભાડાના મકાનમાં ચાલે છે. નિયમ પ્રમાણે શાળાઓએ ભાડે મેદાન લેવું જોઈએ, પણ ઘણીવાર માત્ર કાગળ પર જ આવું દર્શાવાય છે. પરિણામે બાળકોની રમતગમતમાં વિકાસ રૂંધાઈ ગયો છે.
સામાન્ય રીતે આ શાળા છે અમારી એકદમ બહુ જૂની, આઝાદી પછીની શાળા છે, એકદમ જૂની શાળા છે, જેના હિસાબે પહેલાંના સમયમાં ગ્રાઉન્ડ કદાચ વિસ્તારના હિસાબે હશે. અમે આ બધા સ્ટાફ છે એ જનરલી બે ત્રણ વર્ષથી જ આવ્યા છે, એટલે અમને એ જૂનો યાદ આઈડિયા નથી. પરંતુ અમારા નાના બાળકોને અમે શાળા કક્ષાએ રમતગમત અહીંયા કરાવી આપીએ છીએ. જે મોટા મોટા ધોરણના બાળકો છે, ધોરણ પાંચ, છ, સાત, આઠ, એમને કોર્પોરેશન અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી જ વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી કરીને અમે લોકો એ બાળકોને મોટા ગ્રાઉન્ડમાં અને સારા ગ્રાઉન્ડમાં રમતગમત માટે લઈ જઈ શકીએ.
અમારા આચાર્યશ્રીને એ બધા એવું કરતા હોય છે કે જ્યાં બે ત્રણ જગ્યાએ કે આવું હોય તો આચાર્યશ્રી નજીકના કોર્પોરેશનના બગીચા હોય, કોઈ જગ્યા હોય તો ત્યાં વિદ્યાર્થીઓને એ લઈ જઈ અને રમતગમતની પ્રવૃત્તિને એ બધું કરાવતા જ હોય છે રેગ્યુલર. એ વિદ્યાર્થીઓની સગવડતા અગવડતા એ બધું જોઈ અને એને અનુકૂળ થાય, વિદ્યાર્થીઓને અનુકૂળ થાય, મારા શિક્ષકોને અનુકૂળ થાય અને સરસ મજાની એ રીતનું અમે એમની સાથે રહી, એમની સાથે ચર્ચા કરી, એમને જે કંઈ નાના મોટા સુધારા જોતા હોય છે એ પ્રમાણે અમે સ્કૂલ બનાવતા હોય છે. શક્ય હોય ત્યાં સુધી, એક મેં તમને કીધું એક જ અમારી એવી સ્કૂલ છે કે જે ફર્સ્ટ ઉપરથી છે, પણ બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી નીચે ગ્રાઉન્ડ, કારણ કે અમારી પાસે જગ્યા પૂરતી હોય જ છે.
જ્યારે ગુજરાત ઓલિમ્પિકનું સ્વપ્ન જુએ છે ત્યારે હજારો બાળકો રમતના મેદાન વગર જીવે છે. જો ગ્રાસરૂટ લેવલે રમતની સુવિધા નહીં હોય તો મેડલનું સ્વપ્ન કેવી રીતે સાકાર થશે? સરકારે આ ગંભીર પ્રશ્નનો જવાબ આપવો જ પડશે. Gaurav Dave, Zee media, Rajkot.